નમસ્કાર ધોરણ છ ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશન દ્વારા જે દિવાળી ગૃહ કાર્ય આપવામાં આવેલું છે, આ દિવાળી ગૃહ કાર્યની અંદર આજે આપણે વિજ્ઞાન વિષયનું સોલ્યુશન જોવાના છીએ. તમારે અન્ય વિષયના એટલે કે ગુજરાતી, ગણિત કે ઇંગ્લિશ કે સામાજિક વિજ્ઞાનના સોલ્યુશન જોઈતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એમની લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક થી. તો પ્રશ્ન નંબર પહેલો છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને બોક્સમાં તમારે વિકલ્પ લખવાનો છે. તેમાં પહેલું, સૂર્યના કુમળા તડકામાંથી આપણને કયું વિટામિન મળે છે? તો આપણને વિટામિન ડી મળે, એટલે કે જવાબ આવશે બી. ત્યાર પછી ચણામાંથી ફોતરા અલગ કરવા માટે કઈ પદ્ધતિ વપરાય? તો ભાઈ આપણે ચણામાંથી ફોતરા અલગ કરવા માટે ઉપણવાની પદ્ધતિનો ઉપયોગ લઈએ છીએ, માટે આવશે સી. ત્રીજું છે, કઈ વનસ્પતિ ચોટીમય મૂળતંત્ર ધરાવે છે? તો મકાઈ, વાંસ અને શેરડી, આ બધાના સમાંતર શિરા વિન્યાસના પર્ણો હોય, માટે જવાબ એક જ આવે, આંબો, એટલે કે સી. નીચેનામાંથી વસવાટ અને પ્રાણીની કઈ જોડ યોગ્ય નથી? તો ખેતી લાયક જમીનમાં ચડતા પ્રાણીઓ રહી શકે નહીં. તમારી જમીનની અંદર જીરાફ કે જીબ્રા કે આવા કોઈ આવે તો તમે એને ખદેડી મૂકો કે ના ખદેડી મૂકો? પણ આપણે જીરાફ કે જીબ્રા જોવા નથી મળતા, આપણે અહીંયા રોજડા જોવા મળે. એ રોજડા જો આવે તો આપણે ભગાડી મૂકીએ. પાંચમું છે, લંબાઈ માપવા માટેનો પ્રમાણભૂત સાધન. તો પ્રમાણભૂત માપપટ્ટી છે. હાથથી ના મપાય, ડગલાથી ના મપાય, વેતથી ના મપાય, કેમ કે દરેકની હાથ, વેત કે ડગલા સરખા નથી હોતા. છઠ્ઠું, કોઈ વસ્તુના પાછળના ભાગે પ્રકાશનો સ્ત્રોત રાખવામાં આવે તો પડછાયો કઈ બાજુએ પડે? પાછળ રાખો તો આગળ પડછાયો પડે. દિશા જાણવા માટે કયું સાધન વપરાય છે? તો હોકા યંત્ર વપરાય છે ભાઈ. સજીવ શ્વસનમાં હવાનો કયો ઘટક ખૂબ જ અગત્યનો છે? તો ભાઈ સજીવના શ્વસન માટે ખૂબ જ અગત્યનો ઘટક છે ઓક્સિજન. ત્યાર પછી નીચેનામાંથી હવાનો કયો ઘટક સૌથી વધારે પ્રમાણમાં છે? તો એમાં આવશે નાઇટ્રોજન અઠ્યોતેર ટકા. કેટલા ટકા? અઠ્યોતેર. ઓક્સિજન એકવીસ ટકા. પાણીની વરાળ છે બે થી ચાર ટકા અને કાર્બન ડાયોક્સાઇડની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા. ચાલો, યોગ્ય જૂથમાં વર્ગીકરણ કરો. તો વિટામિનની ઉણપથી થતો રોગ, તો એક તો રતાંધણાપણું એ વિટામિનની ઉણપથી થાય, બેરી બેરી બી ની ઉણપથી થાય, હાડકા સંબંધિત રોગ ડી ની ઉણપથી થાય અને સુક્તાન પણ ડી ની ઉણપથી થાય. ખનિજ ક્ષારની ઉણપથી ગોઈટર થાય. આયોડિન નામનું જે ખનિજ ક્ષાર છે ને, એની જો ઉણપ થાય તો ગોઈટર થાય. એનિમિયા એ ફેરસની ઉણપથી થાય, પાંડુ રોગ જેને કહેવાય. હાડકા માટે આપણે જોઈએ કેલ્શિયમ.
ત્યાર પછી સજીવ અને નિર્જીવમાં વર્ગીકરણ કરવાનું છે તો મશરૂમ સજીવ છે, ગોકળગાય સજીવ છે, જળકુંભી સજીવ અને જંતુઓ સજીવ છે, પણ હળ, સિલાઈ મશીન, હોડી અને રેડિયો આ બધા કેવા છે? નિર્જીવ છે. પારદર્શક શબ્દ સોરી પારદર્શક પદાર્થ અને અપારદર્શક. તો મિત્રો જેની આરપાર જોઈ શકાય, જેની આરપાર પ્રકાશ પસાર થઈ શકે તેવો પદાર્થ, જે પદાર્થની આરપાર જોઈ શકાય તેને પારદર્શક પદાર્થ કહેવાય. જે પદાર્થની આરપાર પ્રકાશ પસાર ન થઈ શકે તથા જે પદાર્થની આસપાસ ન જોઈ શકાય તેની અપારદર્શક પદાર્થ કહેવામાં આવે છે. ઘઉંના ફોતરા ઉપણીને અલગ કરાય, ખાંડનું દ્રાવણ બાષ્પોત્સર્જનથી, સિંગ દાળિયા વીણવાથી અથવા તો ઉપણવાથી, અહીંયા તમે ઉપણવું પણ લખી શકો. ત્યાર પછી ચોખા અને કણકી તો એને ચાળીને તમે અલગ કરી શકો. ત્યાર પછી એક કિલોમીટર એટલે હજાર મીટર, પાંચ મીટર પાંચસો સેમી. ફ્લેગ માર્ચ કરતા સૈનિકની ગતિ સુરેખ અને ઉડતા પક્ષીની પાંખની ગતિ આંદોલિત ગતિ. ત્યાર પછી નીચેના બે બે ઉદાહરણ લખવાના. પ્રકાંડ ધરાવતા હોય પણ મજબૂત પ્રકાંડ તો વડ અને પીપળો, ક્ષુપ પ્રકારની વનસ્પતિ તો લીંબોડી અને મોસંબી, જમીન પર પથરાતા વેલા તરબૂચ અને દૂધી, આરોહણ કરતા વેલા તો દ્રાક્ષ અને તુરિયા, ચોટીમય મૂળતંત્ર ધરાવતી વ્યક્તિ સોરી વનસ્પતિ તો ચણા અને આંબો, તંતુમય મૂળતંત્ર ધરાવતી વનસ્પતિ તો બાજરી અને જુવાર, પર્ણમાં સમાંતર વિન્યાસ ધરાવતી વનસ્પતિ મકાઈ અને શેરડી, પર્ણમાં જાલાકાર સિનિયા વિન્યાસ ધરાવતી વનસ્પતિ તો મગ અને અડદ. ત્યાર પછી તમારે એક ટોર્ચનું ચિત્ર દોરવાનું હતું તો આ જોઈ લો મિત્રો, એક સરસ મજાની ટોર્ચનું ચિત્ર દોરેલું છે. સંપૂર્ણ સંપૂર્ણ ચિત્ર તમારે તમારી બુકની અંદર વ્યવસ્થિત સ્કેલનો ઉપયોગ કરીને દોરી લેવાનું છે. ચાલો મિત્રો હવે આપણે આગળ જઈશું. પ્રશ્ન નંબર સાત છે, નીચે દર્શાવ્યા ચુંબકોના આકારની આકૃતિ દોરો. તો અહીંયા પણ આકૃતિ જ છે. આ પેલો છે ગજિયો ચુંબક, બીજો છે સોયાકાર ચુંબક, ચાલો એના પછી છે ઘોડાની નાળ જેવો અને નળાકાર ચુંબક. ત્યાર પછી ચોટીમય મૂળતંત્રની જો આ એક રચના મેં દોરેલી છે.
તંતુમય મૂળતંત્ર છે એની રચના અહીંયા મકાઈ સ્વરૂપે દર્શાવેલી છે. ત્યાર પછી સૂચના મુજબ આકૃતિ દોરો. તો તમારે વિવિધ પ્રકારની ફરકડી દોરવાની છે. તો આ પહેલી ફરકડી, આ બીજી ફરકડી અને ત્રીજી ફરકડી, ત્રણ પ્રકારની આપણે ફરકણી બનાવેલી છે. ત્યાર પછી બીજું છે પવન દિશા સૂચક, તો અહીંયા આપણે દર્શાવેલું છે. ત્યાર પછી કોઈ પણ વસ્તુની લંબાઈનું માપ કરતી વખતે તમે શું ધ્યાનમાં રાખશો? તો કોઈ પણ વસ્તુનું માપ કરતી વખતે પ્રમાણભૂત ચોક્કસ માપ માપવા માટે સર્વસ્વીકૃત એવા એકમ તથા સાધનોનો ઉપયોગ કરીશું. ત્યારબાદ લીધેલું સાધન ખામીયુક્ત નથી ને તેની તપાસ કરીશું અને પછી જ વસ્તુનું માપન કરીશું. વસ્તુનું ચોક્કસ માપન થઈ શકે માટે વસ્તુને ખુલ્લી જગ્યામાં માપવાનું વધારે પસંદ કરીશું. તો મિત્રો, આ હતું સરસ મજાનું વિજ્ઞાન વિષયનું સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.